નખત્રાણાના બેરુ રોડ પાસે નગરપાલિકા દ્વારા 2 ગુઠા જમીનમાં બોર બનતા હોવાથી પાતાળું પાણી ચૂસાઈ જશે અને ભવિષ્યમાં નુકસાન થશે તેવી ભીતિઓ સેવાઈ રહી છે. તેવામાં ભારતીય કિસાન સંઘ દ્વારા નાયબ કલેક્ટરને પાલિકામાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. લોકોને બોરનું નહીં પરંતુ નર્મદાનું પાણી આપવામાં આવે તેવી માંગ કરી હતી. ભારતીય કિસાન સંઘ દ્વારા પાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. એક જ જગ્યાએ બનતા બોરના કારણે એક બોર ફેલ થશે તો બધા જ ફેલ થઈ જશે અને લાખોનું નુકસાન થશે. તેના માટે કનેક્શનમાંથી નર્મદાનું પાણી આપવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ભારતીય કિસાન સંઘ વતી આવ્યા છીએ અને નખત્રાણા નગરપાલિકા દ્વારા અત્યારે જે બોરવેલ બનાવવામાં આવે છે, અત્યારે 2થી 2.5 ગુઠિયા જગ્યામાં લગભગ 3થી 4 બોર ઓલરેડી ચાલુ છે અને બીજા 2થી 3 બોર બનાવવામાં આવે છે. એવી બધી જગ્યાએ બનાવવામાં આવે છે. તો આના લીધે આપણા જે પાણીના સ્તર એ નીચે જાય છે, પ્લસમાં કાૈયાવાળું પાણી આવે અને જેના લીધે પેટની બીમારીઓને આમંત્રણ આપવાનો ઓલું થાય છે. તો અમારો એક જ ઉદ્દેશ છે કે જો અહીંયાથી બાજુમાંથી નર્મદાની લેન જાય છે તો એમાંથી ટોટલે ટોટલ નખત્રાણા નગરજનો તેમજ આજુબાજુના ગામને જો નર્મદાનું પાણી આપવામાં આવે તો જ આનું સોલ્યુશન થાય, નહીંતર દિવસો ને દિવસે આપણા પાતાળ નીચા જાય છે. અને આ જે બોર બને છે અત્યારે એ 24 કલાક ચાલુ હોય છે. આજે 5-5 6-6 બોર 2થી 2.5 ગુઠામાં 24 કલાક ચાલુ હોય તો અત્યારે પાતાળ કેટલા નીચે જાય. અત્યારે ખેડૂતોને 8 કલાક લાઇટ આપવામાં આવે છે. એનું મુખ્ય કારણ એ જ છે કે પાતાળ નીચે ના જાય એના માટે. તો આ બોર 24 કલાક ચાલુ રહે તો આનો મતલબ શું? બસ આટલું જ કહીશ.
હવે હું શિવદાસભાઈ કેસરાણી, ભારતીય કિસાન સંઘ નખત્રાણા તાલુકાની મારી જવાબદારી છે. અત્યારે અમે નગરપાલિકા નખત્રાણાની અંદર જે એમની વોટર સપ્લાયના બોર જે ચાલી રહ્યા છે બનાવવાના નવા બોર, અત્યારે અહીંયા જ આપણે એક 2.5 ગુંઠાની અંદર 3-4 બોર એકચ્યુઅલી ચાલુ છે અને તે સિવાયમાં 2-3 બોર એટલી જ જગ્યામાં બીજા બનાવવામાં આવી રહ્યા છે. એના માટે અમે નગરપાલિકાને થોડીક જાગૃત કરવા માટે કે ભાઈ આ પાણીના સ્તર નીચા જતા રહે છે અને 24 કલાક આ પાણી પીવડાવો છો, બોર કરો છો અને પાણી પીવડાવો છો એ સારું કાર્ય છે, પણ આની અંદર દિવસે ને દિવસે આ 24 કલાક બોર ચાલુ છે, પાતાળ એકદમ ઊંડા જતા રહ્યા છે અને બીજો કાયાવાળું પાણી આવે છે જેની અંદર પથરી જેવા પેટના આવા રોગો થવાના પૂરા ચાન્સીસ છે. તો મહેરબાની કરીને આપણે નગરપાલિકા તેમજ આગળની આપણે સરકારને પણ આના તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે આપણે નર્મદાનો પાણીની વાતો જે કરી રહી છે સરકાર, તો હકીકતમાં નર્મદાનું પાણી આપે અને આ બોરવેલ બને ત્યાં સુધી ઓછા વપરાય અને કાયાવાળું ઓછું પાણી પીવડાવે. કેમ કે અહીંયાથી આપણે કચ્છ બોર્ડરથી વાત કરું તો અમારા સર્વેની અંદર 300થી 400 બોર જે વોટર સપ્લાયના ચાલુ છે અને નર્મદાના ટાંકામાં નાખી અને છેવાડાના ગામડા સુધી જે પાણી પીવડાઈ રહ્યા છે.
વાત છે, સરકાર એમ કહે છે કે નર્મદાનું પાણી આપે છે, પણ વાસ્તવિકતા જુદી જ છે કે આ ટ્યુબવેલના બોર બનાવી અને પાણી પીવડાવી રહી છે. તો અમારું સરકારને પણ થોડુંક આપના તરફ માધ્યમથી એવી વિનંતી છે કે ભાઈ, આપણે નર્મદાની વાત કરો છો તો નર્મદાનું પાણી પીવડાવો, જેથી કરીને આ રોગોથી પ્રજા મુક્ત થાય, પેટ જે પથરી જેવા રોગોથી બચી શકે અને કાયાવાળા પાણીથી બચી શકે, પાતાળ બચી શકે. ખાલી ખેડૂતો ઉપર ગમે ત્યારે આમ પ્રજા પણ એવું કહી રહી છે કે ખેડૂતો પાતાળ ચૂસી રહ્યા છે. ખેડૂતો તો હું એમ કહું છું 8 કલાક લાઇટ આવે અને 8 કલાક વાપરે છે, પણ જે વોટર સપ્લાયના બોર છે 24 કલાક ચાલુ છે, સેંકડો બોર ચાલુ છે. અત્યારે કચ્છની વાત કરું તો એ વહેલી તકે નર્મદાનું પાણી મળે અને આ આપણા વોટર સપ્લાયના બોર બંધ થાય અને પાતાળ બચે એના માટે કરી અને આજે નખત્રાણા નગરપાલિકામાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ.